આપનું નામ ને આજે શાના માટે સીપી ઓફિસ આવ્યા?
પ્રીત ચાવડા, સુરત શહેર NSUI કાર્યકર્તા તરીકે આજે જે બે દિવસ પહેલાં એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓએ જે અમને જાણકારી મળી હતી કે મા કમલ ફાઉન્ડેશન કરીને એક સંસ્થા ચાલે છે, ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે, ત્યાં અમે જનતા રેડ કરી અને એ બધું જાણ્યું ત્યારે ખબર પડી કે આ ઇન્સ્ટિટ્યૂટ તદ્દન ખોટી છે. આ ઇન્સ્ટિટ્યૂટમાં બેંગ્લોર માટે વિદ્યાર્થીઓને સ્વખર્ચે એક્ઝામ માટે મોકલતા, બેંગ્લોરથી પછી જે ડિગ્રીઓ આવે એ કોઈ પણ જગ્યાએ એસએમસી છે કે સરકારી ભરતીઓ છે, કોઈ પણ જગ્યાએ વેલિડ નથી. આ ઇન્સ્ટિટ્યૂટ ત્રણ જિલ્લામાં ચાલે છે, સુરતમાં ચાલે છે, રાજપીપળામાં ચાલે છે અને વ્યારામાં ચાલે છે. આના જે તમે માલિક ગણો તો માલિક, વડા ગણો તો વડા, અધ્યક્ષ ગણો તો અધ્યક્ષ, એ અનિલ ગોયલ કરીને છે. એ ભાઈને અમે મળ્યા મળવા જવાના હતા ત્યારે એ ભાઈ ઓફિસ છોડીને ભાગી ગયા અને અમે ફોન કર્યો ત્યારે ફોનમાં બરોબર જવાબ આપ્યો નથી, આંખ આડા કાન કર્યા છે. ત્યાર પછી અમે NSUI એક પ્રોગ્રામના વિરોધ પ્રદર્શન માટે એક પ્રોગ્રામ નક્કી કર્યો હતો. એ પ્રોગ્રામમાં અમે જે આ મા કમલ ફાઉન્ડેશન જે વિદ્યાર્થીઓ પાસેથી અઢીથી ત્રણ ત્રણ લાખ રૂપિયા જે ફી ઉઘરાવે છે એ ફી ના ઉઘરાવે, બંધ કરે, એના માટે NSUI એક વિરોધ પ્રદર્શનનો પ્રોગ્રામ ગોઠવ્યો હતો. એ વિરોધ પ્રદર્શનમાં અમે સાચા રૂપિયા તો નહીં પણ NSUI ખોટા રૂપિયા ઉડાડી કે જે સ્ટાફ છે કે જે કોઈ આ ઇન્સ્ટિટ્યૂટમાં સર ટીચર છે તે બધા હાજર હતા, ત્યાં અમે ખોટા રૂપિયા ઉડાડી અને ઇન્સ્ટિટ્યૂટના માલિકોને જે આવું બોગસ ચલાવે છે એને આંખ ઉઘડે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા ના કરે અને વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય છે એ અંધકારમય ના બનાવે, એના માટે અમે ડુપ્લિકેટ રૂપિયા ઉડાડ્યા હતા. ત્યાર પછી આટલો વિરોધ કર્યા પછી પણ આ લોકોને કોઈ પણ સરકારી તંત્ર કે કોઈ પણ સ્ટાફનો કોઈ પણ ડર જ નથી. આના કારણે ત્યાર વિરોધ કર્યા પછી એ દિવસે એ લોકો ઇન્સ્ટિટ્યૂટમાં તાળા મારી દીધા, બીજા દિવસેથી પાછું ભણાવવાનું ચાલુ કરી દીધું. એટલે અમે NSUI આજે વિદ્યાર્થીઓને સાથે સાથે રાખીને વિદ્યાર્થીઓને સાથે રાખીને આજે સીપીઓ ઓફિસમાં કલેક્ટરને આવેદન આપવા આવ્યા છે. અને જો આવું ને આવું ચાલતું રહ્યું તો અમે આવનારા દિવસોમાં હાઈકોર્ટમાં પણ જઈશું, હાઈકોર્ટમાં પણ પિટિશન દાખલ કરીશું અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે જે ચેડા થયા છે, અઢી અઢી ત્રણ ત્રણ લાખ રૂપિયા જે ફી લીધી હતી એ ફી પાછી નહીં મળે તો આ NSUI છે આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન પણ કરશે.
તમારું નામ?
ઓકે, મારું નામ મયુરી જયેશભાઈ પરમાર છે. હું મા કમલ ફાઉન્ડેશનમાં જીએનએમ નર્સિંગનો કોર્સ કરું છું. અત્યારે હાલ અમારા ત્રણ વર્ષ પૂરા થઈ જવા જોઈએ. અમારી પાસે ત્રણ ત્રણ વર્ષના રિઝલ્ટ આવી જવા જોઈએ, સર્ટિફિકેટ આવી જવું જોઈએ, પણ અહીંયા અમારી પાસે ફર્સ્ટ યરનું રિઝલ્ટ પણ હજી સુધી આવ્યું નથી. જ્યારે અમે એડમિશન લેવા ગયા ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કૃતિ મેમ થ્રુ કે આ કોલેજ રજિસ્ટર છે, ગવર્મેન્ટ થ્રુ છે એન્ડ અહીંયાથી તમને ગવર્મેન્ટ જોબ પણ મળી જશે અને તમારે ગવર્મેન્ટ જોબ નહીં કરવી હોય તો તમને પ્રાઇવેટ જોબ પણ મળી જશે અને પણ સારામાં સારી સેલરી પર મળી જશે. અને અમને ત્રણ ત્રણ મહિના જ ફક્ત અમે થિયરી કર્યું છે ત્યાં અને પછી મને વગર પૂછીએ ત્યાંથી મને એક્સટર્નલમાં કરી નાખી. જો કે G N M nursing medical medical college તમે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટમાં જાઓ ત્યાં એક્સટર્નલ થતું નથી. મેડિકલ ફિલ્ડ જ એવી છે જે એક્સટર્નલ નહીં થઈ શકે. અને મને એક્સટર્નલ કરવામાં આવી, એઝ અ રિસેપ્શનિસ્ટ તરીકે ત્યાં રાખવામાં આવી. ત્યાં મેં દસ દિવસ રિસેપ્શનિસ્ટનું કામ કર્યું અને પછી મને એવું કહ્યું કે તમારે એએનએમના સ્ટુડન્ટને એનાટોમીના લેક્ચર લેવા જવાનું છે. મેં કીધું ઓલરેડી હું અહીંયા ફર્સ્ટ યરમાં સ્ટડી કરું છું, મારી પાસે એટલું નોલેજ છે નહીં, તો હું કઈ રીતે એ લોકોના લેક્ચર લઈ શકું? તો મને એવું કહેવામાં આવ્યું કે તમે અહીંયા જોબ કરો છો, તમારે લેક્ચર લેવા પડશે, તો તમે તમને ધીરે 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 બધું જ આવડી જશે, તમે લેક્ચર લેતા થઈ જશો, એઝ અ લેક્ચરર તરીકે તમે અહીંયા પ્રૂફ થઈ જશો. એટલે મેં ના પાડી તો મને પ્લેસમેન્ટ આપી, ધામેલિયા કિડની હોસ્પિટલમાં પ્લેસમેન્ટ આપી. ત્યાં મને ઓટી આસિસ્ટન્ટે છેડતી કરી. તો મેં કોલેજમાં કોલ કર્યો તો કોલેજવાળાએ મને એવું કહ્યું કે તમે ત્યાંથી રિઝાઇન આપી દો. મેં કીધું હું રિઝાઇન તો આપીશ, પરંતુ મારે આના પર કોઈ એક્શન લેવું છે. તો મને એવું કહ્યું કે તમે એક્શન લેવા જશો તો આપણી કોલેજનું નામ ખરાબ થશે.
કેટલી ફી લેવામાં આવે?
અમારી પાસે ત્યાંથી દર મહિને બે હજાર ફી લેવામાં આવતી ફર્સ્ટ યરની, ફક્ત ફર્સ્ટ યરની બે હજાર ફી લેવામાં આવે છે. અગર જો તમે પંદર તારીખ પછી ફીસ પે કરો તો તમારું હજાર રૂપિયા પેનલ્ટી લાગે, એટલે અમારે ત્રણ હજાર ભરવાની આવે. અને જ્યારે અમે લોકો એડમિશન લેવા ગયા ને ત્યારે અમારી પાસે બોન્ડ કરાવ્યો અને બોન્ડમાં ફી ઓછી લખેલી છે અને અમારી પાસે ફી વધારે લેવામાં આવે છે. એવરી મંથમાં અમારી પાસે ઇન્ટરનલ એક્ઝામની પાંચ હજાર ફી લેવામાં આવે છે. ટોટલ અમારી પાસે એક લાખ ઉપર ફી લેવામાં આવી છે ફર્સ્ટ યરની. અને જ્યારે બેંગ્લોર એક્ઝામ આપવા ગયા ને ત્યારે અમારી પાસે લોજિંગ બોર્ડિંગ ચાર્જ બાર હજાર પાંચસો લીધો અને ટિકિટ ભાડાના ખર્ચા અલગથી લીધા. ત્યાં જે અમને ઇન્સ્ટિટ્યૂટમાં રાખ્યા, પ્રાઇમ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ, ત્યાં અમને રાખવામાં આવ્યા. ત્યાં ફક્ત ને ફક્ત ચાલીસ સ્ટુડન્ટોને રહેવાની પરમિશન છે અને અમને ચારસો સ્ટુડન્ટને ત્યાં રાખવામાં આવ્યા હતા. જ્યાં જ્યારે સ્કૂલવાળા આવ્યા ને ત્યારે અમને ત્યાં પાછળના રસ્તેથી ભગાડિયા ખેતરવાળા રસ્તે અને બંધ ફ્લેટમાં લઈ ગયા. બંધ ફ્લેટમાં બે કલાક સુધી બંધ રાખ્યા, નહીં લાઇટ, નહીં પાણી, નહીં પંખા, કશું જ નહીં. બે કલાક સુધી અમે બંધ જ હતા.
અહીંયા શું રજૂઆત લઈને આવ્યા?
અહીંયા એ રજૂઆત લઈને આવ્યા છે કે અમારા જે ત્રણ વર્ષ બગડ્યા છે એનો જવાબ જોઈએ છે, અમને અમારા ડોક્યુમેન્ટ્સ જોઈએ છે અને અમને અમારી ફીસ પરત જોઈએ છે.
આભાર.